कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજે તારીખ થઈ છે 1 ફેબ્રુઆરી અને બપોરના 1:30 વાગ્યા છે અને જવા નીકળી ગયા છે એ ફામે. કાર્યક્રમ આજનો આખો એવો છે કે આશા અને એની બેન ને અમારા હાડુભાઈની બધા બપોરના ગયા છે અને આપણે સાંજનો પ્રોગ્રામ છે. આમ તો બપોરનો હતો ને સાંજનો હતો, પણ બપોરે આપણે કાંઈ જમવું નહોતું, એટલે એ લોકો ગયા હતા 11 વાગ્યાના. એટલે આપણે જઈ અને બે કામ કરવાના છે. એક તો રસ્તામાંથી નર્સરીમાંથી એક લેતી જવાની છે રાતરાણીનો છોડ. આપણે જે એન્ટ્રીમાં ગેટમાં બોવડી છે ને, એ ઘણાની કોમેન્ટ હતી કે ભાઈ એન્ટ્રીમાં તમે જે બોવડી હોય છે ને અહીંયા ખરેખર ન હોય, એટલે બોવડી કાઢવાની છે ને એની જગ્યાએ અહીંયા રાતરાણી કે ફૂલ છોડવાળો ગમે ઝાડવું એકાદું વાવી દઈએ, એટલે ખાલી જગ્યા ખાલી હોય ને એની કરતાં ફૂલ છોડ આવે એ સારું. અને પ્રોગ્રામ છે આજે બધાએ હાડુભાઈ છે અને હાળા મામાજીના છોકરાની બધાય અને મામાજી હોત છે, એ બધા આવવાના છે બપોર પછી 5 વાગ્યે. કારણ કે હવે શું છે, હમણાં લગ્ન સિઝન પૂરી થઈ એટલે હવે પ્રોગ્રામવાળું ચાલુ થાય. શિયાળો એટલે પ્રોગ્રામની મજા આવે, એટલે સાંજે મસ્ત મજાનો પ્રોગ્રામ કરવાનો છે. બપોરે એ લોકોએ હું બનાવ્યું હતું આગળ જઈને અને જોઈ અને રસ્તામાંથી લેતા જઈ રાતરાણીનો એક રોપ. તો અત્યારે પહોંચી ગયા નર્સરીએ. આપણે જે ફામે છે ને, આપણે ફામે જે જમરૂખડી અને બોવડીના જે રોપ આવ્યા છે ને, એ બધા રોપ તો આપણે આ નર્સરી લીધા. કોઈને બોરે બહુ મીઠા આવે છે અને જમરૂખ એ બહુ મીઠા છે અને કન્ટિન્યુ જમરૂખ આવ્યા જ કરે છે. એટલે જો કોઈને બોવડી કે જમરૂખડીનો રોપ લેવો હોય ને, તો અમે તમને જે બોર્ડ બતાવ્યું ને, આપણે મોટા વરાછાથી અબ્રામાં જે રોડ જાય ને એ રોડ ઉપર નર્સરી છે, ત્યાંથી તમને બધા મળી જશે. જેમ નર્સરી આ લોકોની છે ને ઘણી મોટી છે, પાછળ સુધી તમે જોવો ને ધીમે ધીમે વધારતા જ જાય છે. આંબા બધી કલમો છે, આંબા છે, જમરૂખડી છે, સીતાફળી છે, જે કંઈ ફળ ફ્રૂટ બધા માગવું એ બધું. તો રોપ લાવવાનો તો એક અને લઈ લીધા બે, એક રાતરાણી લીધું અને એક પારિજાત લીધું. બેયને છે ને એક જ ઠેકાણે વાવી દેવા. ઘણી વાર કેવું થાય, રાતરાણીનો છોડ છે ને, જો પહેલાં આપણે વાવ્યો હતો આગળ, તો પણ બધું એ મૂળિયામાંથી બળી ગયો ને આખો સુકાઈ ગયા. એટલે કદાચ રાતરાણી સુકાઈ ગઈ હોય ને તો પારિજાતનું ઝાડવું રહી જાય. ને જો આમાં લગભગ છે ને બોર ઘણા ખરા તો પૂરા થઈ ગયા છે, કોક કોક વધ્યા છે, એ આગળ ઉતારી લઈ એટલે બોવડી નીકળી જાય. કારણ કે થાય કેવું, જો એન્ટ્રી છે, એન્ટ્રીમાં થાય બોવડી, એટલે મહેમાનોનું સ્વાગત છે ને કાંટાથી થાય. એ કાંટાથી બંધ કરીને આપણે મહેમાનોનું સ્વાગત ફૂલોથી થાય ને એવું આયોજન કરવાનું છે. એટલે 4-5 મહિનામાં આવશે ને એટલે ફૂલ મળશે આવવા.
અને જો મારા હાડુભાઈને આવી ગયા છે અને જમવા બેસી ગયા છે. હવે શું આયોજન છે જોઈ. આ બિચારા મામીને તમે ખૂણામાં બેહાર દીધા કાંદા સુધારવા હાટુથી.
મામી બિચારાને.
હે? તઈ હું આવ્યું કઈ છોકરી વચ્ચે હોય છે. શું છે આયોજન?
બહુ ભૂખ લાગી હતી.
હા, એ તો ઉતાવળા તમે કીધું હું આવું છું.
પાણીપુરી છે, દાળ ભાત છે, રોટલો ને કઢી છે.
કઢી છે.
હે?
કેટલી આઈટમ છે ખબર? સરગવાન કઢી, રોટલો, દાળ ભાત છે, પાણીપુરી છે, ક્ષેત્રપાળના કાંઈ ખમણ છે.
હમ તો આપણે ખમણ ખાશું. બોલો મામા.
બસ જો આ આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, આવો આવો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આજ ફાર્મની મજા લેવાની છે એમ ને?
હા, આજને ફાર્મની રજા લેવાની છે.
સરસ સરસ.
સૌ સાથે પધાર્યા છે.
મયુરની?
હે?
મયુરની?
મયુરને આવશે 5 વાગે.
સાંજે આવશે. તો હવે આપણે આપણું કામ ચાલુ કરી દઈએ. પછી થોડાક બે ચાર બોર જે ઉતારીને કાઢીને કમ્પ્લીટ વાવીને અને પછી તમને બતાવીએ. જાય ત્યાં બોવડે કાઢીને પારિજાત અને રાતરાણી બે વાવી દીધું. એટલે એન્ટ્રીમાંથી હવે કાંટા નીકળી ગયા, નકર તો એન્ટ્રી કરી સીધા થામાં કાંટા આવતા હતા. એટલે હવે ત્યાં થઈ જાય ફૂલ. અને બાકીનું છે ને, બાકીનું કામકાજ થોડુંક પાછળ કરી નાખ્યું છે, તો એ તમને બતાવી દઈ. કોકને એમ થાય ભાઈ બોવડી આવડી સારી હતી, હું કેમ કાઢી નાખી? પણ બોવડી કાઢી, એક કાઢી અને બીજી ત્રણ વાવી છે, તો એ તમને બતાવી દઉં. અઠવાડિયા પહેલાં, 10 દિવસ પહેલાં છે ને રોપ લેતો આવ્યો હતો, એટલે એકની સામે ત્રણ બોવડી કરી, એટલે ટોટલ અત્યારે છે ને પાંચ બોવડી છે. આવતો છે તો બોર ગમે એમ ખાઈને તો ખૂટે એમ નથી. તુંબડી છે, તુંબડીની બાજુમાં આ એક બોવડી જો અહીંયા નાખી દીધી. એક અહીંયા છે, અહીંયા તો એક મોટી હતી જ. હવે એમાં છેલ્લું ક્યાંના કોક કોક બોર રહ્યા છે, એ હમણાં પૂરા થઈ જશે. એક જો અહીંયા વાવી, એ મળી છે મસ્ત કોળાવા. એટલે એક, બે, ત્રણ અને એક વાવી દીધી છે જે અહીંયા. આ લીંબુડી છે ત્રણ બાજુમાં, એટલે એમાં હવે નવા ડોકા નીકળવા મળ્યા છે. એટલે ચાર અને ઓલી એક હતી જૂની પાંચ. આવડી આ મેન પાંચમી બોવડી. એમાં તો વધારે ડાળખા બધા કાપી નાખ્યા. પછી ચાર પાંચ બોર છે ને એટલું રહેવા દીધું. હવે ખામણું કરીને મસ્ત પાણી પાણી પાઈને એટલે આવતો થાય ને તો પછી કોળાઈને થઈ જાય ફર્સ્ટ ક્લાસ. અને હવે વાગ્યા છે 3, પરસેવો તડકાના નીતરી રહ્યા. 3 વાગ્યા, હવે જઈએ પાછા ઓફિસે. સાંજે પાછા 6, 6:30 આવશું તો બધા મહેમાન બધા ઘણા ખરા લગભગ આવી ગયા છે. એટલે સાંજના પછી આવીને કાર્યક્રમ બતાવો. હવે મળશું સીધા 6 વાગ્યા પાછા રિટર્ન જાય આવી તારે. હલો, જો 6:30 વાગ્યા ને પાછા ફામે જવા નીકળ્યા.
અને કેમ થાય બાને ભજીયા બનાવવાના છે?
એ તો બટાકા હશે તો બાફી નાખશું. મને કીધું હોત તો હું બાફી નાખત.
બટેકા તો હોય જ ને, બટેકા થઈ છે ધમતાય.
હા, તે બાફીને ગોળીઓ કરીને ખાઈ લઉં ને બે રોટલી લીધી છે.
હમ હમ
આપણે સાઈન રોટલી હાથનું હોય તો હાલે.
હમ કંઈ નહીં, હવે જઈએ. લગભગ તો બધા આવી ગયા, ફોન તો આવ્યો તો જઈને જોઈએ કોણ કોણ આવ્યું છે ને શું આયોજન કર્યું છે. ગોરે ને ભાઈ, તો મહેમાન બધા જો આવી ગયા છે અને અહીંયા હા અહીંયા ભજીયાની તૈયારી ચાલુ કરી છે.
આપણે એકાદું જ હોય બેકડું કા.
એ જય શ્રી કૃષ્ણ.
તમે પ્રફુલભાઈ ફોન નહોતો કર્યો?
કર્યો તો ને એ કે મારે મોડું થાય, મારે કે જે કામ શરૂ છે, મોડું થાય, એટલે કે તમે નીકળો.
શું કીધું? ઠેક.
એ કે હું મારી રીતના વયો આવે.
આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ આવો આવો.
તો ભજીયાની પૂર જોશમાં તૈયારી ચાલુ છે. શું બનાવવાનું છે?
મારા બટાકા છે ને
થઈ ગયું તીખું બીખું બધું, એમાં તીખું થઈ ગયું બધું.
મોળો.
ઈ ઓલી બાયું કરતી ગયું, અંદર મરસી નાખી દીધી.
શું બનાવવાનું છે?
બટાકા હવે નથી તો મારા બે કાઢ લેવાય ને.
ભરીને મરસા, પટ્ટી મરસા અને મેથીના ગોટા,
બસ. ઓકે.
બટેકા પૂરી.
કુંભણિયા.
કુંભણિયા નહીં થાય હવે, ભરેલા.
ઓકે. જો અડધી તૈયારી અહીંયા ચાલુ છે અને અડધી તૈયારી અહીંયા ચાલુ છે. જય શ્રી કૃષ્ણ. કેટલેક પગ્યું કામકાજ? એ પહેલાં તો જય શ્રી કૃષ્ણ બે બહેનોને.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
તમને કેમ કામે લગાડી દીધો છે?
અમે તો કામ ન કરીએ કોણ કરે?
એમાં તીખું નાખ્યું કાંઈ?
તમારો પ્રોગ્રામ હતો તે તમારે કરવાનું હોય ને પારો.
હે?
તમારો પ્રોગ્રામ હતો, તમારે કામ કરવાનું.
ઈ વાત સાચી.
મહેમાનને તમે કામે લગાડજો.
ના ના, મહેમાનને તો કામ તો કરવું પડે ને.
હા હા હા
<laughs> તીખું
આપણે કાઢતા નહીં હો, આપણે જ ખાવું.
પણ તમારે બટેટા પૂરી બનાવશું, હજી ભરેલા મરચા બાકી છે.
જય શ્રી કૃષ્ણ.
અચ્છા, ઓલા પારમબેન આઈ દવાનું નામ નથી લાવવાનું. એમાં નથી મેં નાખી દીધું છે.
બોર પછી કર્યું હું
ઉતાર ને છટર પટર ખાધા જ રાખ્યું છે. બોર છે, ચણા છે.
ઉઠ્યા કેટલા વાગ્યા?
લાઈટ હશે ન્યા હશે.
બોર છે. બોર ખાધા, દાણા ખાધા, સિંગ દાણા ખાધા.
ઉઠ્યા કેટલા વાગ્યા? 4 વાગ્યે. આમાં પાછા મને
વાગે ઉઠા, ચા પાણી પીધા, પછી બોર ખાધા, સિંગ દાણા ખાધા, તુવેર ખાધી.
ને આમાં પાછા મને ગયા, મને કે તમે રોકાવ રોકાવ. પહોંચ્યા બધા બે હોઈ ગયા.
હે.
પછી અમારે શું કરવાનું? બાર બે હોવાનું. એમાં ઓલી પારુલ કહે કે આને કંઈક સીંધો ને એમ.
સ્વાગત ને આમ કેમ
મેં તને હોવા જો બેન, ભલે હું લાવો મરસા બરસા ભરવાના હોય કહેજો,
આટલા જ મરસા છે આ પારું પારું.
ભરવા લાગીએ અમે.
હા, પણ કેટલા 15 જણા ખાવા વાળા છે, કેટલું?
હા, જો મરચા ભરાઈ ગયા છે ને,
તો આળા બાળા તોડે એટલે સારું.
ઈ કે એમને ભરીને આંબળિયા કરી નાખો.
એટલે કાચા ટેસ્ટ તો કરીએ.
એટલે સેજ ઓલા કરીને પછી ભરવાનું કે છે. શેકી આમ શેકી નાખે.
મસ્ત આમ તો તળે ને એમ તો કાચા ખાવાની મજા આવે. હું ત્રણ ચાર ખાઈ લઈ. હલો, કેટલાક પગ્યો?
સુલો શરૂ
ગોટા તૈયાર થઈ ગયા, મરચા ભરાઈ ગયા, મેથીના એ લોટ ડોવાઈ ગયો.
તેલ તોડવાનું.
તપેલામાં.
જો અંદર ને ધીમે ધીમે છે ને મહેમાનને ચાલુ થઈ ગયું જમણવાર. મહેમાનને બનાવી દીધા પુડલા અને પપૈયું. શું ખાશો હે?
ઘરના ફાર્મનું પપૈયું.
એવું છે?
હા, આશાબેન લેતા આવ્યા હતા ઘરેથી. ઘરે લઈ ગયા હોય, પાક્યું છે બહુ મસ્ત, ગળ્યું બહુ છે. ઋષિને પપૈયું બહુ ભાવે.
હા, પણ જો.
એને શીખવાડ્યું.
જો ટકામાં લોટ ચોપડ્યો.
એ પોતા નથી મારા, આ તો પોતા મારે ઈ જો. અહીં માસીને કામ કરાવે જો.
જો ડાયો કહેવાય છોકરીઓ. જો બે બાઈએ છે ને અંદર સત્સંગ ચાલુ કર્યો છે.
એવા
હું બેઠા થાય જાવ એટલે ફોટા.
એવા મોઢા છે ગોખલી સમાન, ગઢપણ કોણે મોકલ્યું? એવી બળી રે ગઢપણિયાની ટેક, ગઢપણ કોણે મોકલ્યું?
તમારે ઓલા ભગવાન નામ બોલું સામે ઉતારો.
હા, બોલો.
હાલો, ઘણાય નામ છે હો.
એમ?
પ્રભાતના એક પ્રણામ, ચક્કર દેવને પ્રણામ પ્રભાતે બે પ્રણામ, માતા પિતાને પ્રણામ પ્રભાતે ત્રણ પ્રણામ, ત્રણ દેવને પ્રણામ પ્રભાતે ચાર પ્રણામ, ચાર વેદને પ્રણામ પ્રભાતે પાંચ પ્રણામ, પાંચ પાંડવને પ્રણામ પ્રભાતે છ પ્રણામ, 56 કોટી જાદવને પ્રણામ પ્રભાતે સાત પ્રણામ, સપ્ત ઋષિને પ્રણામ પ્રભાતે આઠ પ્રણામ, આઠે વારને પ્રણામ પ્રભાતે નવ પ્રણામ, નવ કુળ નાગને પ્રણામ પ્રભાતે 10 પ્રણામ, 10 અવતારને પ્રણામ પ્રભાતે 11 પ્રણામ, 11 રુદ્રને પ્રણામ પ્રભાતે 12 પ્રણામ, બારે બીજને પ્રણામ પ્રભાતે 13 પ્રણામ, 33 કરોડ દેવને પ્રણામ પ્રભાતે 14 પ્રણામ, 14 રતનને પ્રણામ પ્રભાતે 15 પ્રણામ, 15 તિથિને પ્રણામ પ્રભાતે 16 પ્રણામ, 16 છે ગોપીને પ્રણામ પ્રભાતે 17 પ્રણામ, 17 કોટી યોગને પ્રણામ પ્રભાતે 18 પ્રણામ, 18 પુરાણને પ્રણામ પ્રભાતે 19 પ્રણામ, આકાશ પતાળને પ્રણામ પ્રભાતે 20 પ્રણામ, ચાંદા સૂર્યને પ્રણામ પ્રભાતે 21 પ્રણામ, 21 નક્ષત્રને પ્રણામ પ્રભાતે 22 પ્રણામ, 22 બળદેવને પ્રણામ પ્રભાતે 23 પ્રણામ, 33 કરોડ દેવને પ્રણામ પ્રભાતે 24 પ્રણામ, 24 અવતારને પ્રણામ. ગાયને ગવરાવે એનો બ્રજમાં વાસ થાય. બેઠા રામ ઓટે કાશી કાયા લોટે પગ વાળો દુઃખ ટાળો જાતાની જાત્રા વળતાનો વિહામ. અલ્યા તારા ધ્રુપતિજી મનોહરી કરકન્યા હું કહેવાય નામ લીધે પ્રાચીક જાય રામાના પતિ અક્ષર પાત્ર દેનારા હરિ ઉરજ નારાયણ દ્વારપાલ જમનાજી કૃષ્ણ કનૈયા મારા ગર્વ છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ મારા તૈન દેવ આદર રેજો, મત સુધારજો, પ્રજાનું પાલન કરજો, સતબુદ્ધિ આપજો.
મનની મનોવતી પૂરી કરજો. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. રામ લક્ષ્મણ સીતા ભાગવત ને ગીતા. રણછોડ તું રંગીલો, સકલ ભવન તારો સાથ, ભૂમિ કેરો હળવો ભાર, જગમાં કીધો ચમત્કાર, કૌરવોના કીધા તત, અમૃત અમૃતનો વરસ્યો ધોધ, ધોધમાંથી કીધી દોટ. ગુજરાત ગામમાં ડાકોર ગામ, ડાકોર ગામમાં બોડાણા અને ભગત બોડાણાની પત્ની ગંગાબાઈ, તેનો રંગાણો ભક્તિનો રંગ, હરતા ફરતા મેળવવા ભગવાન જાત્રા દ્વારકા જાય, બોડાણો હારે જોડાય. ગોમતીજીમાં કીધું સ્નાન, ભાવે નીરખ્યા શ્રી ભગવાન. હવે પછીથી વાત વેદ છે ક્રત્યા, ગાડું હાંકે જગદાધાર, જળ થળ પૃથ્વી આકાશ સર્વે ભૂતળમાં મારો વાસ. જેમ શ્રીફળમાં પાણી રહે, ખોટી બ્રહ્મા ભાંગું નહીં, એક પલકમાં પેદા કરું, એકમાં સહાર કરું. ધળીએ ત્રિભુવન, પિંડીએ પરસોત્તમ, ગુંડે ગોવિંદ, જાંગે જગન્નાથ, બાઈએ બળદેવ, હાથે હનુમાન, હૈયે કલ્યાણ મુખે મોહન, નાખશે નારાયણ, ભક્તિએ ભગવાન, લીલાવતી જાવત્રી સીતારામની ચોથી. એટલા નામ લઈ ગીતા ગંગા ગાયત્રી સીતા સત્યા સરસ્વતી બ્રહ્મવિદ્યા બ્રહ્મલી ત્રિસિંદા મુક્તા ગ્રહની અધમાત્રા ચિંદા નંદા ભવધની ભવનાશીની વેદંત્રી પરા અનંતા તત્વાર્થ જ્ઞાન મુંદ્રી. આદિત્યાય નમઃ, દિવાકર નમઃ, ભાસ્કર નમઃ, પ્રભાસ્કર નમઃ, સહસ્રાસુ નમઃ, હરિદસ્વસ્વ નમઃ, ત્રિલોત્ર નમઃ, દિનકર નમઃ, ભાસુ નમઃ, દ્વાદશ ચમક નમઃ, તૈમૂર્તિ નમઃ, સૂર્ય નારાયણ નમઃ, સૂર્ય નારાયણ નમઃ. રામ નામ તુલસી પાન સર્વ સીતા ચારેક રામ 53 દીવા શ્રી ભગવાન. અધરાતે ઉદ્ધવજી, મધરાતે માધવજી, સવારે શામળિયોજી, બપોરે બળદેવજી, રોંઢે રણછોડજી, સાંજે શ્રી રામજી, જય બોલો હનુમાનજી. એટલા નામ લઈ હરિ મારે હૈયે, પ્રભુ મારી પાસે, રામ મારે હૃદયે, કૃષ્ણ મારે કાને, સરસ્વતી મારી જીભે, લક્ષ્મી મારી લાજે, ઘનશ્યામ મહારાજ મારી ઓરડીમાં ઊભા રહે, સૂર્ય નારાયણ શક્તિ આપે, રાંદલમાં રક્ષા કરે, ખોડિયારમાં ખમા કરે, શંકર દેવ સુખી રાખે, લીલીવાળી તમારી રક્ષા કરો અમારી. હે પ્રભુ, તમે એક અમે અનેક સહી, સૌને સુખી રાખજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, વલ્લભાધીશ કી જય, આપને આપને ગુરુદેવ કી જય, શ્યામ સુંદર અમને મહારાણી કી જય.
સારું કહેવાય તમને એટલું બધું આ મોઢે એટલું યાદ રહે. બાકી તો
આટલી કે બોલું મારી ગૌઠી હાહુના
કેટલી 5 મિનિટ થઈ.
મારી ગૌઠી હાહુ હોય મને શીખવાડેલા મેં રાખ્યા.
હા.
બાના હાહુ ને એના હાહુ.
એની હાહુ હોય ગૌઠી હાહુ.
હા.
એની આ બોલતા ને હું શીખી ગઈ. બા મને મેં કીધું કાગળમાં લખી દે, ભણેલ હતા ને ગૌઠી હાહુ કેરિયાના આપણે કોરાટની દીકરી હતા.
હા હા.
તે લખી દીધા ને કાગળમાં, તો હું તો આ નીંદતા નીંદતા આપણે ખેતરમાં નીંદતા નીંદતા શીખી ગઈ.
સારું કહેવાય.
એમ એટલે
બાકી અત્યારે તો એટલે આવું કોઈને આવડે જ નહીં.
આટલી ઉંમરે યાદ રહેવું જોઈએ.
હા.
બધું કાયમ બોલવું હો, કામ કરતા કરતા બોલતી, આપણે જીમમાં કામ કરતા તો બોલી લેતી દીકરી, આપણે ઘરે કામ કર્યા તો બોલી, અટાણે હાલમાં બોલી લો, મનમાં બોલી.
જો જૈન ખાતા હોય ને તો આ ફાયદો થાય. સૌથી પહેલા રાઉન્ડ એનો નીકળે.
કોણ કોણ છે? ગોપાલની બે. હા
અને પ્રફુલભાઈને લઈ જવાના.
હા, હાલો, એ લોકોને બેહારજો એટલે પછી આપણે ચાલુ કરીએ.
આલ્યો, આમાં છે ને
કેમ છો ભજીયામાં મજા આવી? ઘટ્યા નથી ને તમને ભાઈવા મામી?
આવો બોસ ભાઈ.
કઈ વાંધો નહીં.
અહીંયા મૂકી દો ગ્લાસ એક કાઢી.
હવે પેલા જમવામાં કોણ કોણ બાકી રહ્યું?
હવે ત્રણ બે ની છોકરી તમે ઊભી થઈ જાઓ.
જો કહીશ કે મેં હિસાબ, તમે કેમ હોઈ ગયા? મજા નથી તો ભલે.
મજા જ છે.
તો ખાઈ લીધું એટલે.
લહણ નો અડવું હોય, કાંદા નો અડવા હોય, ખાવું ન હોય, લહણ વાળું ખાવું ન હોય, કાંદા વાળું ખાવું ન હોય, પણ શું ખાઈ લીધું.
ન લેવાનું હોય.
ગોપાલ તો ફટાફટ હાલવા માંડો. જલ્દી.
હે, તે ભજીયા નથી ખાધા? જવું છે તો આવજો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. લાકડી અંબાવજો ભાઈ, કઈ પડી. તમારે નિમેશભાઈ શેણા શેકવા બેસી ગયા છે ભજીયા ખાઈ ખાઈ. હે હા,
હાલો, ખાવા હોય તો આવી જાયજો બધા.
હા, મોસ્ટ welcome. એમ ને?
હાલે આમાં ભલે રમકડા. હા, મૂળા.